સૌને નમસ્કાર આજે જ્યારે એસઆઈટીની રચના થયા પછી પ્રથમવાર માયાભાઈ આહિરના સુપુત્ર એવા જયરાજ આહિરને જે સમન્સ પાઠવવામાં આવ્યું છે એટલે સોશિયલ મીડિયા ઉપર આ સમાચાર સાંભળ્યા પછી કોળી સમાજ જ્યારે જેને કહેવાય કે હિલોળે ચડી ગયો હોય અને આરોપી તરીકે એને પકડી લીધો હોય એવી જે વાત લોકોના હર્ષને આનંદને ઉલ્લાસ જે છે એને લઈને મારે આજે આ તમને સંદેશ આપવાની આવશ્યકતા થઈ છે મારે તમારું ધ્યાન દોરવું જોઈએ કે આઠ આરોપી પકડાયેલા હતા ત્યારબાદ બીજા નવા ત્રણ આરોપી પકડાયા અને ત્રણે ત્રણની ધરપકડ કરવામાં આવી અને એને પછી જેલના હવાલે પણ કરી દેવામાં આવ્યા ત્યારે મુખ્ય આરોપી એવા જે જયરાજ આહીરનું નામ જે આપણા નવનીતભાઈ બાળધિયા કહે છે અને એને તો સમન્સ પાઠવવામાં આવે છે ત્યારે આ સમન્સ પાઠવીને શું આ જેમ કે જે રીતે પીઆઈ ડાંગર કે ડીએસપી કે જે કોઈ લોકો જે છે એને સમન્સ પાઠવવામાં આવ્યા તો આ આ જે આરોપી છે કે પછી એ પોલીસ અધિકારી છે એટલે આ રીતે જેને હજી આરોપી તરીકે માન્યતા આપી નથી અને એને લઈને આપણે સમન્સ મળી ગયું એટલે ખૂબ ખુશહાલ અને જેને કહેવાય કે આરોપી બની ગયા હોય એવી રીતે કોઈ ખુશ થવાની જરૂર નથી આ સમન્સ પણ માત્ર ને માત્ર એક લોલીપોપ છે સમાજના યુવાનો ભાવનગરની અંદર જીતુ જમણવારના વિસ્તારની અંદર વિશાળ જનસમાન સંમેલન કરવા જઈ રહ્યા છે અને એનો રેલો જે છે એ મિનિસ્ટર સુધી પહોંચ્યો હોય એવું લાગી રહ્યું છે એટલે માત્ર સમન્સ આપી અને આપણા આ આંદોલનને જે છે એ બળ ભંગ કરવા માટેનું કોઈ કારસ્તાન હોય તો એ કંઈ નવાય માની લેવાની જરૂર નથી એવા સંજોગોની અંદર ગુજરાતના સમગ્ર ગુજરાતના તમામ કોળી સમાજના ભાઈઓ બહેનો વડીલો યુવાન દોસ્તો આ તકે આપણે સૌએ સજાગ રહેવાનું છે જાગૃત રહેવાનું છે અને જ્યારે પણ ભાવનગર શહેરના કોળી સમાજના જાગૃત યુવાનો આપ સૌને હાકલ કરે ત્યારે જીતું જમણવારના વિસ્તારની અંદર લાખોની સંખ્યામાં આપણે સૌએ સંમેલનમાં જવાનું છે અને આપણી લડાઈને બળ આપવાનું છે આ જે આપણે આપ મળેલો લોલીપોપ એટલે સમન્સ એ સમન્સથી આપણે કોઈએ ગુમરાહ થવાની જરૂર નથી કે કોઈએ પણ કાંઈ પણ વિશ્વાસમાં આવી જવાની જરૂર નથી ભારતીય જનતા પાર્ટીની આ સરકાર જે રીતે કાયદાને ચીર હરણ કરીને આપણે સૌ જાણીએ છીએ કે ડાંગરને જાણીએ પોતાની ફરજ મુક્ત કરવામાં આવ્યા હોય કે પછી ઝાલાને એને આ જે તપાસમાંથી દૂર કરવામાં આવ્યા હોય એ જ દેખાડે છે કે આ ભારતીય જનતા પાર્ટીનું આ જે કુશાસન જે છે કાયદોના વ્યવસ્થાની વાસ્તવિકતા જે છે એ ચડેચોક ચોક જગ જાહેર સાબિત કરે છે કે આ લોકોએ કંઈક ને કંઈક તપાસની અંદર છીંડા એવા રાખ્યા છે કે મૂળ આરોપીઓ છટકી જાય ત્યારે આવા મૂળ આરોપીને પણ